શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો, હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.
શુભ સવાર મિત્રો, અનુભવનું અમૃત જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
શુભ સવાર મિત્રો, હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: વિચાર વિના શીખવું એ સમય બરબાદ કર્યા જેવું છે અને વિવેક વિના વિચારવું એ ભયંકર છે.
આજનો સુવિચાર: અભ્યાસ અને જીવનમાં અંતર સમજો. સ્કૂલમાં તમે પાઠ ભણીને પરીક્ષા આપો છો, જ્યારે જીવનમાં પહેલા પરીક્ષા હોય છે અને પછી પાઠ શીખવા મળે છે.